નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat vahicleમાં. આજે આપણી ચેનલ ઉપર આવેલું છે આઈસર ત્રણસો એંસી. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને પચાસ ટકા જોવા મળશે. પાવરફુલ એન્જિન છે, સો ટકા પાવરફુલ ગિયર હાઇડ્રોલિક છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી તે મનોનું કહેવાનું છે. સેન્ટ્રલ ગિયર છે. એન્જિન ગિયર હાઇડ્રોલિક તમને કંપની ફિટિંગ જોવા મળશે. વાત કરીએ મોડલની તો બે હજાર છનું મોડલ છે. ટ્રેક્ટર તમને કંપની કલર અને કંપની કન્ડિશનમાં જોવા મળશે. અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ નેવું હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તે મનોનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિશાલભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરી ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વીડિયો માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ પર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.